આમાં તો તમે જે બોલો એ મોત ના દી. તમે વિચાર તો કરો સાહેબ. એટલે જો કથાકાર, કલાકાર અને પત્રકાર, આ સાહેબ ત્રણેય લોકો ખરેખર જે જાગૃતિનું કામ કરી શકે એમ છે ને, એના માટે અત્યારે મુશ્કેલીનો સમય એવો છે, તમે કંઈક બોલો એટલે જેને પોતાને લાગે કે મારી વોટ બેંકને કંઈક ડખો થાય એમ છે, એટલે એ સીધો ગમે એ આક્ષેપ કરીને ઠોકી દે, ધબધબાટી. બરાબર. હું કામ એને પંચ.
તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, તમે આ વિડીયો જોયો છે જે જગદીશભાઈ મહેતા છે, જે પત્રકાર છે, તો એમને વિડીયો તો ઘણા બનાવ્યા છે દોસ્તો. એક વિડીયો એવો છે જે આપણા આદિવાસી સમાજને બહુ ખોટું લાગ્યું છે દોસ્તો અને લાગણી દુભાઈ છે. તો એમને એમાં માફી માંગવાને બદલે તેને આ તે વધારે બોલ્યું છે. તે બીજો વિડીયો પણ તેને બનાવ્યો છે દોસ્તો, અને હું વિડીયો તમને બતાવું છું. આપણા આદિવાસી સમાજ વિશે ખરાબ બોલ્યો છે.
ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું, ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?
તો આપણા આદિવાસી સમાજ વિશે જે આ તે બોલ્યો તો ખરાબ શબ્દ બોલ્યો તો ખરાબ ટિપ્પણી કરી હતી દોસ્તો એને. તો આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વિશે તે શું બોલ્યો છે અત્યારે તે વિડીયો પણ તમને બતાવું છું દોસ્તો. ત્યારે તો આદિવાસી આવા ને તેવા, કાળા ભમર, જાનવરો સાથે બાંધણા કરવા, આ ને તે બોલ્યો હતો. તો અત્યારે આદિવાસી સમાજના એવા ચૈતરભાઈ વસાવા જોડે શું બોલ્યો છે એના વિડીયો તમને બતાવું છું દોસ્તો, ધ્યાનથી જોજો અને આગળ વિડીયો શેર કરો.
માર ખાય પોલીસના અને ફલાણું થાય ને જેલમાં જાય ને હજી અત્યારે જેલમાં છે ને જોઈએ આપણે જોઈએ છીએ શું થાય છે. તો કોના હાટું લડે છે ને? એના પત્ની જિલ્લા પંચાયતના સદસ્ય છે કંઈક, તો ઈ પણ એવા લોકોની વચાળે જ રહેવાનું. જ્યારે પણ તમે ગૂગલમાં સર્ચ કરો કે ચૈતર વસાવા એટલે 2-5 હજાર માણાની વચાળે હોય, તો નેતા એને તો કહેવાય ને કે તમે સતત ને સતત લોકો વચ્ચે રહ્યો, એના પ્રશ્નો માટે તેને જજુમો, લડો ને.
ચૈતર વસાવા.
તે ચૈતર વસાવા સરકારમાં તો છે નહીં, વિપક્ષનો નેતા છે.
તો હવે તું સાંભળ જગદીશભાઈ મહેતા, ચૈતરભાઈ વિશે તું આમ તેમ ના બોલ, કેમ કે ચૈતરભાઈ એક આદિવાસી સમાજના ધારાસભ્ય છે. તો આદિવાસી વિશે તું ના બોલવાનું જે બોલી ગયો છે, અને હવે તું ચૈતરભાઈ વસાવા વિશે આમ તેમ સારું લેવડ દેવડ આમ તેમ બોલે છે, એ તારા મોઢે એ શબ્દ શોભતા નથી. અને ચૈતરભાઈ વિશે કે આદિવાસી સમાજ વિશે તારે વિડીયો બનાવવાની કોઈ જરૂરત નથી. અત્યારે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા તેમનું જેલમાં બેઠા બેઠા તેમને એક વિડીયો જાહેર કર્યો છે દોસ્તો. તેમનું શું કહેવું છે અને તેમના પરિવાર વિશે તે શું બોલ્યા તે વિડીયો તમને બતાવું છું દોસ્તો. અને આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે છૂટવાના છે, ક્યારે જામીન મળશે તે પણ બધું જાણી લઈએ દોસ્તો.
હું લોકોના પ્રશ્નો સડકથી લઈને સદનથી ઉઠાવતો હતો, એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટી રીતે પોલીસ તંત્રનો અને ફોરેસ્ટ વિભાગના અધિકારીનો ઉપયોગ કરીને એક વાર્તા ઉપજાવી કાઢેલી. એક ધારાસભ્યને માથાભારે ઈસમ, જનૂની મગજના, જાનમાલને નુકસાન કરનાર, ડીંગાપાટું માર મારનાર એવો વાર્તા બનાવીને મારા પર ફરિયાદ કરવામાં આવી. મેં ના મળ્યો, મારા પરિવારને લઈ જવામાં આવી, એમના એફઆઈઆરમાં નામો નાખવામાં આવ્યા અને એ રીતના અમને છેલ્લા 90 દિવસથી જેલમાં નાખવામાં આવ્યા. એના પહેલાં સામ દામ દંડ ભેદ નીતિ તમામ આ પક્ષ દ્વારા અમારા પર અજમાવવામાં આવી. પણ આજે તમે જોઈ શકો છો, આ રાજકીય કિન્નાખોરીથી જ આજે અમને જે પણ જામીનો મળ્યા છે એમને આવકારીએ છીએ, પણ એમાં પણ એવી શરતો મૂકવામાં આવી છે કે ચૈતરભાઈ વસાવા નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. તો એક ધારાસભ્ય પોતાના મત વિસ્તારના લોકોને નહીં મળી શકે એ કેટલું વ્યાજબી છે? એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખવામાં આવે છે અને લોકશાહીનું હનન કરવામાં આવે છે.
હવે સંકલન સમિતિની મિટિંગ હતી, ત્યાં હવે શું થયું છે અને શું નથી તે અમને ખબર નથી. ત્યાં બધી ચર્ચાઓ થઈ હશે. પછી જ્યારે એક ધારાસભ્ય એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશન જાય છે તો 2 કલાકથી અંદર બંધ કરી રાખવામાં આવે છે. પંડ્યા સાહેબે એમને 2 કલાકથી અંદર ગોંધી રાખ્યા છે અને એફઆઈઆર નથી લખતા.